તો હેલો ગાઈઝ, સવારના 4 વાગે ઉઠીને અમે હેડ્યા હતા પોલો ફોરેસ્ટ. જલ્દીથી ઉબરથી રિક્ષા મંગાવીને બહ બહાટે બોલાવતા રિક્ષામાં બેસી ગયા. રિક્ષાએ ડાયરેક્ટ હબ હબાટે બોલાવતા આપણને પહોંચાડી દીધી લોકેશનને. પહોંચીને જલ્દીથી પેલી સવારના પોરમાં પીધી ચા. ચા પીતા જ તા આપણા ડ્રાઈવર આવી જાય બહ બહાટે બોલાવતા ગાડી લઈને. અને આ નીકળ્યા આપણા ઓળખાણ વાળા ભાઈ, તો મજા જ આવી ગઈ. જલ્દીથી આપણે ગાડીનો પેલો તમને ટૂર કરાવી દઈએ. આ છે અમારી ગાડીને આમાં અમારે જવાનું છે પોલો ફોરેસ્ટ. જલ્દીથી બહ બહાટે બોલાવતા ગાડી લઈને નીકળી પડી. અને રાતની લાઈટ તમને ચેવી લાગી? અને આ છે અંડરગ્રાઉન્ડ રોડ. તો આપણી ગાડી બહ બહાટે બોલાવતી નીકળી પડી. આ છે નદી. આપણા પાર્ટિસિપેટો બધા આવતા હતા. જલ્દીથી આપણે ઊભા રહ્યા ને અહીંયા મસ્ત મંદિર હતું હનુમાન દાદાનું, દર્શન કરી લીધા. અને આ છે ક્રેન, જો ના જોયું હોય તો આપી. અને બધા પાર્ટિસિપેટો આવી જાય, જલ્દીથી બધાનો વિડીયો બનાવી લીધો. બહ બહાટે બોલાવે. ઓ ભાઈ, ઠંડી વાવી હોય તો વાય, બાકી આપણે મોબાઈલ તો યુઝ કરવાનો. આ ભાઈ કેવા મસ્ત મોબાઈલ યુઝ કરે, દેખો. રોડ ઉપર આપણી ગાડી આડી અવળે થતી હતી ને સામે આપણે લાઇટિંગ વાળા રોમો પર દેખો ને, દેખો ખાલી. એડવર્ટાઇઝમેન્ટ કરતો આપણે વંડર સિમેન્ટ વાળા પાસે શીખવું પડે. ચેવડો મોટો બોર્ડ બનાવી દેખો. અને આ છે બોર્ડ, આપણે પેલો જવાનું હિંમતનગર ને પછી જવાનું પોલો ફોરેસ્ટ. હાસુ નામ પોલો ફોરેસ્ટ છે, આ તો મજાકમાં બોલ્યો હો, કોઈ સિરિયસ ના લેતા. આપણે એન્ડોવર ને લાજી હતી તરહ તો ભાઈ પેટ્રોલ પૂરા બા બ્રેક મારી જલ્દીથી પેટ્રોલ ભરાયું. હોમે આપણા દેવીને દેવી એન્ડોવર ને પેટ્રોલ ભરાતો હતો ને અમે બે સ્માઇલ કરતા હસ્યા થોડાક. ખુશી ગમમાં પરિવર્તન થઈ ગયું, કારણ કે 3835 રૂપિયાનું ડીઝલ આવ્યું ના ભાઈ અધરે ઢોકણું આડું નહીં જતા, દેશી જુગાડથી ઢોકણું આડું જીતું. ગાડી બચારી રોવે હરી કે આટલું બધું વજન મારા ઉપર મેલ્યું છે અમને. જલ્દીથી પહોંચી જાય ટોલ નાકે ને વ્લોગ કરા સમાપ્ત.